તો વાત કરીએ અમરેલીની, તો અમરેલી જિલ્લાના બગસરા ખાતે રમતગમતના ક્ષેત્રમાં વિદ્યાર્થીઓના હોનારતના મંચ આપવા માટે જિલ્લા કક્ષાની વોલીબોલ સ્પર્ધાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે મેઘાણી હાઈસ્કૂલના આયોજક તંત્ર, જિલ્લા રમતગમત કચેરીના સંકલનથી યોજાયેલી આ સ્પર્ધામાં અમરેલી જિલ્લાના વિવિધ તાલુકાઓમાંથી આવેલા શ્રેષ્ઠ ટીમોએ ભાગ લીધો હતો. તાલુકા કક્ષાની સ્પર્ધામાં વિજય મેળવનાર આ ખેલાડીઓએ અહીં પણ ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું હતું. ત્યારે વિજેતા ટીમો હવે આગામી રાજ્ય કક્ષાની વોલીબોલ ટુર્નામેન્ટ માટે પ્રતિનિધિત્વ કરશે એવી આશાઓ સાથે તમામને ઉત્તમ ભવિષ્ય માટે શુભકામનાઓ આપવામાં આવી રહી છે. આ સ્પર્ધાને સફળ બનાવવા માટે સંસ્થાના શિક્ષકો, નિયામકો અને સ્થાનિક આગેવાનો સહિત શહેરના મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ રાઠોડ પ્રિન્સી છે. અમે ત્રણ વર્ષથી વોલીબોલ રમી રહ્યા છીએ અને ત્રણ વર્ષથી મેઘાણી હાઈસ્કૂલમાં સ્પર્ધામાં ભાગ લઈ રહ્યા છીએ. અમે વોલીબોલ રમીએ છીએ અને રાજુલા તાલુકામાંથી આવીએ છીએ. ત્રણ વર્ષથી મેઘાણી હાઈસ્કૂલમાં ભાગ લઈએ છીએ વોલીબોલમાં અને અમને ખૂબ જ સારી વ્યવસ્થા એની લાગી છે. ત્રણ વર્ષથી રમી છે, વિજેતા થઈએ છીએ અને આ વખતે પણ અમારો ઉપગ્રહ એવો છે કે અમે વિજેતા થઈને જઈએ.
આજે ઓગણસિત્તેરમી એસજીએફઆઈની જિલ્લા કક્ષાની અમરેલી જિલ્લાની વોલીબોલની ટુર્નામેન્ટ આજે બગસરા મેઘાણી હાઈસ્કૂલની અંદર યોજાઈ છે, જેની અંદર આખા જિલ્લામાંથી, તમામ તાલુકામાંથી કુલ અંડર ફોર્ટીન અને અંડર સેવન્ટીનમાં કુલ બાર ટીમોએ ભાગ લીધો છે. એમના કોચ, એમને રમાડવા માટેના જે શિક્ષકો, એમ કુલ આજે લગભગ પાંચસો જેટલા વિદ્યાર્થીઓ એ આજે આજે એટલે ચાર તારીખ અને પાંચ તારીખ બે દિવસ, આજે બહેનોની છે અને કાલે ભાઈઓની એ વોલીબોલની ટુર્નામેન્ટ યોજાવાની છે અને આમાંથી જે લોકો વિજેતા થશે.
આજરોજ અમરેલી જિલ્લા મારફત રમતગમત સ્પર્ધાનું આયોજન જિલ્લા કક્ષાની વોલીબોલ ટુર્નામેન્ટ બગસરા મેઘાણી હાઈસ્કૂલ ખાતે યોજાઈ હતી. તેમાં કુલ સત્તર ટીમો બહેનોની ટીમોએ ભાગ લીધો હતો. Under fourteen, under seventeen, under nineteen જે ટીમો અહીંથી પ્રથમ નંબર લાવીને એ આગામી રાજ્ય કક્ષાએ એમનું નેતૃત્વ કરવા માટે જશે અને અહીંથી જે જનારી ટીમોને એક સારી ટીમ આ જિલ્લાને મળે એવી અમે સૌએ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. અને આજના તબક્કે આ ટુર્નામેન્ટમાં બગસરા નગરપાલિકાના પ્રમુખ એવી રીબડિયા, અમારી શાળાના આચાર્ય વી કે જેઠવા સહિતના સૌ મહાનુભાવોએ હાજરી આપી અને સરસ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલ હતું. આ ટુર્નામેન્ટમાં અમરેલી તાલુકા એટલે કે અમરેલી તાલુકાની